સ્વાગત છે મિત્રો આપણી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું. જ્યાં મિત્રો, સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની આઠ ઓગસ્ટના દિવસે જે ફિલ્મ રિલીઝ થવા જઈ રહી છે તે ફિલ્મનું નામ છે ભોળાનો ભગવાન. જી હા મિત્રો, આ ફિલ્મ આઠ ઓગસ્ટના દિવસે સિનેમાઘરોની અંદર રિલીઝ થવા જઈ રહી છે. પણ આ ફિલ્મ કઈ કઈ સિનેમાઘરોની અંદર રિલીઝ થવાની છે અને કઈ કઈ સિટીઓની અંદર આ ફિલ્મ રિલીઝ થવાની છે મિત્રો, એ જાણતા પહેલાં જો અમારી ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરી નાખજો, જેથી કરીને આવનારા વિડીયોની માહિતી તમને સૌથી પહેલાં મળે. જે મિત્રો, સુપરસ્ટાર વિક્રમ ઠાકોરને આઠ ઓગસ્ટના દિવસે જે ફિલ્મ રિલીઝ થવા જઈ રહી છે ભોળાનો ભગવાન, એ કેટલી સિટીઓની અંદર કેટલી સિટીઓની અંદર કેટલી સિનેમાની અંદર ઘરો ઘરોની અંદર આ ફિલ્મ રિલીઝ થવાની છે તેના વિશે આપણે થોડીક માહિતી આજે લઈને આવી ગયા છીએ. જી હા મિત્રો, તો મિત્રો બને રહેજો વિડીયોના એન્ડ સુધી, તો તમને લોકોને પણ પૂરી માહિતી મળે કે આ કઈ કઈ સિટીઓની અંદર કેટલી સિનેમાની ઘરોની અંદર આ ફિલ્મ રિલીઝ થવાની છે. મિત્રો, તો સૌથી પહેલાં વાત કરીએ કે અમદાવાદમાં અમદાવાદમાં આ ફિલ્મ ત્રણ ટોકીઓની અંદર રિલીઝ થવા જઈ રહી છે. આગળ વાત કરીએ તો મિત્રો સાણંદ, સાણંદની અંદર એક ટોકીની અંદર આ ફિલ્મ રિલીઝ થવા જઈ રહી છે. વાત કરીએ કલોલમાં, કલોલમાં પણ આ ફિલ્મ એક જ ટોકીની અંદર રિલીઝ થવા જઈ રહી છે. વાત કરીએ દહેજ ગામ, દહેજ ગામની અંદર પણ એક ટોકીની અંદર આ ફિલ્મ આપણને લોકોને જોવા મળવાની છે. ખેડા, ખેડાની અંદર પણ મિત્રો એક જ ટોકીની અંદર આ ફિલ્મ જોવા મળવાની છે. મહુધા, મહુધાની અંદર પણ એક જ ટોકીની અંદર આ ફિલ્મ આપણ લોકોને જોવા મળવાની છે. જી હા મિત્રો, ધાનેરા, ધાનેરામાં મિત્રો રાજ મંદિર સિનેમા ઘરની અંદર આ ફિલ્મ આપણ લોકોને જોવા મળવાની છે. વાત કરીએ આણંદ, આણંદની ડીએ સિનેમાની અંદર આ ફિલ્મ આપણ લોકોને જોવા મળવાની છે. અને આગળ વાત કરીએ તો આણંદ, આણંદની અંદર પણ એક જ સિનેમા ઘરની અંદર આ ફિલ્મ આપણ લોકોને જોવા મળવાની છે સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની. જી પહેદગામ સિટી લાઈવની અંદર આ ફિલ્મ આપણ લોકોને જોવા મળવાની છે. પહેદ ગામમાં પહેદ ગામમાં પણ એક જ ટોકીની અંદર આ ફિલ્મ રિલીઝ થશે મિત્રો. પાલનપુર, પાલનપુરમાં સિટી સિટી લાઇટમાં આ ફિલ્મ રિલીઝ થવા જઈ રહી છે મિત્રો, એ પણ એક જ ટોકીની અંદર. પેથાપુરા ગાંધી ગાંધીનગર, એ પણ એક જ ટોકીની અંદર આ ફિલ્મ રિલીઝ થવા જઈ રહી છે. મહેસાણા, મહેસાણા સિટી પ્લસ સિનેમાની અંદર આ ફિલ્મ રિલીઝ થવા જઈ રહી છે. અને આગળ વાત કરીએ તો પાટણ, પાટણ વિજય સિનેમાની અંદર આ ફિલ્મ રિલીઝ થવા જઈ રહી છે સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની ભોળાનો ભગવાન. જી હા મિત્રો, બાલાસિનોર, બાલાસિનોરની શક્તિ સિનેમાની અંદર આ ફિલ્મ રિલીઝ થવા જઈ રહી છે. જી હા મિત્રો, આગળ વાત કરીએ આગળ વાત વડગામ, વડગામ વડગામમાં શ્રીમ શ્રીમ સિનેમાની અંદર આ ફિલ્મ રિલીઝ થવા જઈ રહી છે સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની. જી હા મિત્રો, વડાલી, વડાલીમાં શ્યામ સિનેમાની અંદર આ ફિલ્મ રિલીઝ થવા જઈ રહી છે. ડીસાની અંદર શ્રીરામ સિનેમાની અંદર આ ફિલ્મ રિલીઝ થવા જઈ રહી છે. વાત કરીએ કડી સિટી ગોલ્ડની અંદર, સિટી ગોલ્ડ સિનેમા ઘરની અંદર આ ફિલ્મ આપણા લોકોને મિત્રો જોવા મળવાની છે. આગળ વાત કરીએ તો ભાવનગર, ભાવનગરમાં ટોપ ત્રેપન સિનેમા સિનેમા ઘરોની અંદર આ ફિલ્મ આપણા લોકોને જોવા મળવાની છે મિત્રો. અને રાજકોટ રાજશ્રી સિનેમા ઘરની અંદર આ ફિલ્મ આપણા લોકોને જોવા મળવાની છે. વાત કરીએ વેરાવળ, વેરાવળની અંદર આધાધન સિનેમાની અંદર આ ફિલ્મ આપણા લોકોને જોવા મળવાની છે. જે મિત્રો, તો તમે તમે લોકો આ ફિલ્મ જોવા જવાના છો કે નથી જવાના એ મિત્રો મને કોમેન્ટ કરીને જરૂર બતાવજો. અને આવનારી વિડીયોની માહિતી પણ તમને લોકોને આના પહેલાંનું પછીનું કંઈ અપડેટ આવવાનું છે તો એના એની માહિતી પણ તમને લોકોને આપણી યુટ્યુબ ચેનલ ઉપર મળી જશે. જે મિત્રો, આ વિક્રમ ઠાકોરની ભોળાનો ભગવાન આ ફિલ્મ કેટલા લોકો જોવા જવાના છે અને કેટલા લોકો નથી જવાના એ પણ મિત્રો મને કોમેન્ટ કરીને જરૂર બતાવજો. જય હિન્દ, જય ભારત.